આ તરફ Ahmedabad માં પંદરથી વધુ દેશોની મહિલા ખેલાડીઓ ટેનિસના મહાકુંભમાં ભાગ લેશે. અમદાવાદના સિટી ટેનિસ ફાઉન્ડેશન કોર્ટ્સ પર આગામી ત્રેવીસ ફેબ્રુઆરીથી બે માર્ચ દરમિયાન યોજાનારી આઈટીએફ ડબલ્યુ ફિફ્ટી મહિલા ટેનિસ ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. નવ હાર્ડ સિન્થેટિક કોર્ટ પર રમાનારી ચાલીસ હજાર ડોલરની ઇનામી રકમ ધરાવતી આ સ્પર્ધામાં વિશ્વભરની એંશી જેટલી ખેલાડીઓ ભાગ લેશે. ત્રેવીસ અને ચોવીસ ફેબ્રુઆરીએ ક્વોલિફાઈંગ રાઉન્ડ બાદ પચીસ તારીખથી મુખ્ય ડ્રોની મેચો શરૂ થશે અને પહેલી માર્ચે ડબલ્સ તથા બીજી માર્ચે સિંગલ્સની ફાઇનલ મેચ રમાશે. રોજ સવારે નવ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી મુકાબલાઓ રમાશે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સ્પર્ધાને સ્પોન્સર કરાઈ છે. કુલ પાસઠ લાખના ખર્ચે આ ટુર્નામેન્ટ રમાઈ રહી છે, જેના કારણે ગુજરાતના ટેનિસ ટેલેન્ટને બહુ મોટું મંચ મળી રહેશે. જીએસટીએના પ્રમુખ અને એસઆઈટીએના ઉપપ્રમુખ ચિંતન પરીખે કહ્યું કે ગુજરાત તાજેતરમાં ટેનિસના નવા હબ તરીકે ઝડપથી ઉભરી રહ્યું છે. જો ખાનગી સ્પોન્સર્સ આગળ આવે તો રાજ્યમાં વધુને વધુ આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓનું આયોજન થઈ શકે અને જેનો લાભ ટેનિસના પ્રતિભાશાળી ખેલાડીઓ અને રમતને થઈ શકે. આ ટુર્નામેન્ટમાં કુલ છ વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી છે, જેમાં ત્રણ ક્વોલિફાઈંગ ડ્રો માટે અને ત્રણ મુખ્ય ડ્રો માટે ફાળવવામાં આવી છે. આ સ્થાનિક ખેલાડીઓને આંતરિક પ્લેટફોર્મ તો મળશે જ અને આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ સાથે સ્પર્ધા કરવાની પણ તક મળશે. ગુજરાતની કુલ નવ મહિલા ખેલાડીઓ સીધી એન્ટ્રી અથવા વાઇલ્ડ કાર્ડ દ્વારા સ્પર્ધામાં ભાગ લેશે. ગુજરાતની ટોચની ખેલાડીઓ અંકિતા રૈના, વૈદેહી ચૌધરી અને ઝીલ દેસાઈએ સીધી મુખ્ય ડ્રોમાં એન્ટ્રી મેળવી. ગુજરાતની વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી મેળવનારી ખેલાડીઓમાં મુખ્ય ડ્રોમાં સૌમ્ય વિગ, જે વડોદરાથી છે, પ્રિયાંશી ભંડારી અમદાવાદથી, વિધિ જાની અમદાવાદથી, જ્યારે ક્વોલિફાઈંગ ડ્રોમાં વાઇલ્ડ કાર્ડ મેળવનારી ખેલાડીઓમાં શૈલી ઠક્કર અમદાવાદથી, દિવ્યા ભારદ્વાજ ગાંધીનગરથી, માહી ત્રિવેદી આણંદથી, આ તમામનો સમાવેશ થાય છે.